આપ જોઈ રહ્યા છો Spark Today News. પૂર્વ વિસ્તારમાં એક હત્યાનો બનાવ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. કેડીલા બ્રિજ પાસે એક મુસ્લિમ યુવાનની હત્યા કરાઈ છે. અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે ગળું કાપીને હત્યા કરી છે. હત્યા કરી અજાણ્યા શખ્સો ફરાર થયા છે. પોલીસ ઘટના સ્થળ પર પહોંચી છે. મરનાર બહારનો વ્યક્તિ હોય તેવી માહિતી સામે આવી છે. પોલીસ દ્વારા મૃતકના પરિવારને પણ જાણ કરવામાં આવી છે. જૂની અદાવતમાં હત્યા કરાઈ હોવાનો અંદાજો છે. પોલીસ તપાસ અને સીસીટીવી તપાસમાં વધુ માહિતી સામે આવી શકે છે. હાલ પોલીસે મૃતકના પરિવારને જાણ કરી પીએમ હાથ ધરી અને ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
પોલીસ સ્ટેશનના કેરીલા બ્રિજ અ, ની બાજુના રોડ ઉપર હત્યાનો બનાવ બનેલો છે અને આ બનાવમાં મરણ જનારનું નામ છે એજાજ ખાન પઠાણ, જેઓ નરોડા પાટિયા રહે છે અને તેમની પત્ની પત્ની કે જેઓ વટવામાં રહેતા હતા, તેમને અ, જરૂરી પૈસા અને કપડાને આપવા માટે રાત્રે ગઈ રાત્રિના ગયેલા અને પરત આવતા અ, કોઈ અજાણ્યા વ્યક્તિએ તેમનું તેમનું ખૂન કરેલું છે.
કઈ રીતે આ હત્યા કરવામાં આવી છે સાહેબ? એકલા હતા કે અન્ય કોઈ તેમની સાથે હતા કે કેમ?
એ હાલમાં એની તપાસ ચાલુ છે અને સીસીટીવી ચેક કરવાના પણ ચાલુ છે. એ બાબતે હત્યામાં હથિયારમાં હાલમાં બનાવવાળી જગ્યાએથી અ, છ- અ, છરીનું કવર મળી આવેલું છે અને બાકી એફએસએલની ટીમને બોલાવીને આગળની કાર્યવાહી, તેમાં સીસીટીવી જોવાની કાર્યવાહી ચાલુ છે.
ઓકે.